ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલયના વિદ્યાર્થીઓએ ભોજનની અવ્યવસ્થાને લઈ કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલયમાં અભ્યાસ તે રહેતા વિદ્યાર્થીઓને છેલ્લા 6 મહિનાથી જીવાતયુક્ત ભોજન પીરસવામાં આવી રહ્યું છે, જેના અનુસંધાને વારંવાર સત્તાધીશોને રજૂઆત કરવામાં આવતા પ્રશ્નનું કોઈપણ નિરાકરણ આવ્યું ન હતું. જેના અનુસંધાને વિદ્યાર્થીઓએ ફરી એક વખત કલેક્ટર કચેરી ખાતે આ ભોજનની અવ્યવસ્થાને દૂર કરવા માટેની રજૂઆત કરી હતી.
બોલ. મારું નામ રાઠોડ કૌશિક. હું સરકારી કુમાર છાત્રાલય આંબેડકર હોસ્ટેલમાં રહું છું. અમે અમારા પ્રશ્નો, જેમ કે જમવા બાબતના પ્રશ્નો છે, ઘણા બીજા પણ અનેક પ્રશ્નો છે, તેમાંનો મુખ્ય છે જમવા બાબતના પ્રશ્નો. જેમ કે અમે છેલ્લા 6 મહિનાથી સાહેબોને રજૂઆત કરીએ છીએ, નાયબ નિયામક શ્રી, પછી આપણે હું સમાજ કલ્યાણ અધિકારી શ્રી, અમારા વોર્ડન શ્રી, અમે ઘણી બધી રજૂઆત કરી છતાં પણ એકેય પ્રશ્ન આવેલ નથી. જેમ કે આપણે જમવામાં આપણે દાળમાં મકોડો, ઈળ, કીડી, ભાતમાં ધનેરું, પછી એક્સપાયરી ડેટ વગરનો જેમ કે નાસ્તો, જેમ કે આપણે બિસ્કીટ, પછી જે સેવ આવે સેવ એ 2022નો એક્સપાયરી ડેટ મારેલું છે અને માથે પેનથી 2024 લખી નાખેલું છે. એટલે શું અમને કાંઈ ખબર નહીં પડે? અમે નથી ભણેલા? પછી બીજા જેમ કે ઘણા બધા પ્રશ્નો અમે ઘણી વાર રજૂઆત કરી, પણ છતાં એનો નિકાલ નથી આવ્યો. એકવાર અમે કલેક્ટર કચેરીએ પણ એની નોટિસ આપેલી છે. જેમ કે પછી અમારે જે ફીસ આવે, ફીસ જમવામાં દર મહિને, એને પણ નિયમિત નથી હોતી. જે આપવાની હોય એના બદલે બીજું જે ટેન્ડરમાં જે સામાન જે ગુણવત્તાવાળો લખેલો છે એ તો આપતા નથી, પણ હાવ હલકી ક્વોલિટી, એટલે કે આમ તદ્દન ખરાબ આપે છે અને બીજા સ્વાસ્થ્ય સાથે છેડા થાય છે અને વિદ્યાર્થીઓને ઘણાને ઉલટી થયેલી છે એવા પુરાવા પણ છે અમારી પાસે અને દવાના બિલે પડેલા છે તમને. પછી બીજો પ્રશ્ન એ કે ભાઈ, જે હોસ્ટેલના નિયમો પ્રમાણે અમને થાળી, વાટક્યા, ડીશ, ચમચી એ બધું હોસ્ટેલ તરફથી આપવાનું હોય છે, પરંતુ અમે બધા વિદ્યાર્થીઓ ઘરે જ લઈને આવીએ છીએ. એટલે શું અમારે ઘરે જ લઈને આવવાનું? જે દલિત સમાજ સાથે જે અન્યાય છેલ્લા વર્ષ થઈ રહ્યો છે, અત્યારે થઈ રહ્યો છે, શું અમારે બધું પહેલાં જેમ ઘરેથી અમે લાવતા એમ અત્યારે પણ અમે ઘરેથી જ લાવવાનું? શું અમને ઈ તે ઓલામાં રાખવાના કે અમે નીચી જાતના છીએ?
તમારી માંગણી શું?
અમારી માંગણી એ છે કે અમને આ બધા પ્રશ્નો સોલ્વ જોઈએ. ટેન્ડર રદ થવું જોઈએ, નવું ટેન્ડર આવે અને બધું શું કે જેમ ટેન્ડરમાં લખેલું છે, જે સરકારશ્રીના આદેશ મુજબ જે મળવું જોઈએ એ બધું અમને મળવું જોઈએ. બાકી અમારી કાંઈ માંગણી નથી.